રાપરમાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હર ઘર તિરંગાના દેશવ્યાપી અભિયાન અંતર્ગત રાપર ખાતે રાપર વિધાનસભાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજાના અધ્યક્ષસ્થાને રાપર પોલિસ સ્ટેશનથી દેના બેંક સુધી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. મોમાઈમોરા મંદિર ખાતે ગૌશાળાની ગાયોને 2 વર્ષથી ચારો આપી રહેલા ચોબારી ગામના દાતાઓનું મહંત ગંગાગીરી બાપુ અને ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. Story report by Ghanshyam Barot, Rapar.
Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આજે 13 ઓગસ્ટના પોલીસ સ્ટેશનથી દેના બેંક ચોક સુધી વાયા માલી ચોક, સલારી નાકા અને એમ કહેવું હોય તો કહી શકાય કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પૂતળા સુધી એક ભવ્ય તિરંગા રેલીનું આયોજન રાપર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાની આગેવાની હેઠળ કરવામાં આવ્યું હતું. ખાસ તો એમ કહેવું હોય તો કહી શકાય કે આજની તારીખમાં આખે આખો રાપર તાલુકો ત્રિરંગાના રંગે રંગાઈ ગયો હતો. ખાસ તો ધારાસભ્યશ્રીના પ્રવાસ વિશે અને આજની રેલી વિશે આપણે ધારાસભ્યશ્રીના પીએ વિનુભાઈ થાનકી, રાપર તાલુકા ભાજપના પ્રમુખ નસાભાઈ દિયા અને સરપંચ સંગઠનના મહામંત્રી અને પ્રદેશ લઘુમતી મોરચાના કોષાધ્યક્ષ અકબરભાઈને મળશું. ખાસ તો વિનુભાઈ, શું કહેશો? અકબરભાઈ લઈ લો.
આજ રોજ આખા રાષ્ટ્રમાં, રાષ્ટ્રમાંથી રાજ્યમાં, રાજ્યમાંથી જિલ્લામાં, જિલ્લામાંથી તાલુકામાં અને તાલુકા તાલુકા વાઇઝ આજે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આદેશ અનુસાર, સૂચના અનુસાર હર ઘર તિરંગા યાત્રાનું હરેક જગ્યાએથી આખા તાલુકાના બધા ગામોમાં અને ખાસ તો મેન મેગા આપણા રાપર શહેર મધ્યે પોલીસ સ્ટેશનથી માલી ચોક, ભૂતિયા કોઠા, સલારી નાકા અને દેના બેંક ચોકે વિરામ કરી આ ભવ્ય તિરંગા યાત્રામાં આપણા આદરણીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બાપુ સાથે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા ભાજપ, તાલુકા ભાજપ, શહેર ભાજપ સાથે હરેક કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ, હોદ્દેદારો સહિત બહોળી સંખ્યામાં મોટી એક રેલીનું આયોજન થયેલ હતું, જેમાં ખાસ સ્કૂલવાળા સાથે વહીવટીતંત્ર, મામલતદાર સાહેબ, પોલીસ ડિપાર્ટમેન્ટ અને હરેક વહીવટીતંત્ર ઉપસ્થિત રહી અને શોભામાં અભિવૃદ્ધિ કરી અને આખા રાપર તાલુકાને, શહેરને આજે રાષ્ટ્રભાવના અને દેશ પ્રત્યે દાજ બતાવી કે ભાઈ, રાષ્ટ્રને સુરક્ષિત રાખવું હોય તો આપણે તિરંગાને માન આપી અને આખા રાપર શહેરમાં જેમ કે તિરંગામય બન્યું હોય એવી લાગણી વ્યક્ત થઈ હતી. સાથે આજે આપણા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાનો તાલુકામાં પણ પ્રવાસ હતો, જેમાં મોડા સબસ્ટેશનમાં જેમ કે મોડા, સળવા અને આજુબાજુના ગામમાં જે રાત્રે લાઇટ નથી આવતી, જે ખેડૂત લોકોને સિંગલ ફેસનું ત્રણ, એક હરી, એક દાસ અને એક હિંગળાજ એવા ફીડરનું સિંગલ ફેસનું ઉદ્ઘાટન કરેલું હતું, જેથી ખેડૂતો અને મજૂર વર્ગને જેમ કે મોબાઈલ રિપેર, મોબાઈલ રિચાર્જ કરવા માટે, ઝટકા મશીન અને ઘણી બધી ખેડૂતોને જે મુશ્કેલીઓ પારાવાર થાય છે એ બદલ આજે આ ફીડરો ચાલુ કરવામાં આવ્યા હતા. સાથે જ એક મમાઈ મોરા મધ્યે માતાજીના મંદિરે જે ગયા વર્ષે અને આ વર્ષે બબે મહિના સુધી એક ચોબારી ગામ અને એના દાતાશ્રી જે ચાવડા મહાદેવભાઈ અને અલગ અલગ બધા દાતાશ્રી છે, એના દ્વારા જે ઘાસચારાનું અને સંપૂર્ણ એની વ્યવસ્થા કરવામાં આવી હતી ગયા વર્ષે અને આ વર્ષે બબે મહિના, એના માટે એક ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં પરમ પૂજ્ય ગંગાગીરી બાપુના હસ્તે આ મહાનુભાવોના સન્માન કરવામાં આવ્યા હતા અને આજુબાજુના તાલુકાના અને ગામોના ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે આજે આડેસર મધ્યે મેલડી માતાજીના મંદિરે જે મેલડી માતાજીની કૃપાથી અને આખા વિસ્તારમાં જેમ કે વરસાદ અને સુવિધા, સુખ સુવિધા રહે અને એની પ્રાર્થના માટે અને આદરણીય શ્રી પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હમીરજી સોઢાની એક માનતા પણ હતી કે બાપુ ધારાસભ્ય તરીકે જીતીને આવે તો અમે સાકરતુલ્લાથી મેલડી માતાજીના ત્યાં સાકરતુલ્લા કરાવશું બાપુની અને બધાનું ભોજન સમારંભ એક રાખવામાં આવ્યો હતો. આજરોજ આટલા આ પ્રવાસ આ ટાઈમે વ્યક્ત કરવામાં આવ્યો હતો.
15મી ઓગસ્ટ 2024ના સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 2022થી હર ઘર તિરંગા, અગાઉ સરકારી કચેરી ઉપર તિરંગો લહેરાવવામાં આવતો, મોદી સાહેબે 2022થી હર ઘર, ઘર ઘર તિરંગા ફરકાવવાનું અને દિલ્હીમાં રહેતો માણસમાં જે દેશભક્તિ હોય, ગામડામાં પણ એ જ ભક્તિ ઊભી થાય અને બોર્ડર પર રહેતા માણસોને દેશભક્તિ ઊભી થાય. આના અનુલક્ષી આજે રાપર શહેરમાં તિરંગા રેલી, મેગા રેલી કરવામાં આવી.
અને રાપર તાલુકાના દરેક ગામમાં તિરંગા રેલી કરવામાં આવી અને ગામડામાં રહેતા ખેડૂતો એનામાં દેશદાજ ઊભી થાય એવું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ રાપર તાલુકાની અંદર સમગ્ર દેશની સાથે હર ઘર તિરંગા જે આપણા દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા છેલ્લા હમણાં વર્ષોથી ચાલુ કરવામાં આવી છે. પહેલાં જે આપણો રાષ્ટ્રધ્વજ હતો એ માત્ર 15મી ઓગસ્ટના દિવસે જ ફરકાવવામાં આવતો હતો, પણ હવે હર ઘર તિરંગાની જે રેલીઓ દ્વારા સમગ્ર દેશની અંદર દેશદાજ દ્વારા સૌને ઊભી થઈ છે અને તાલુકાના શહેરની સાથે આજે ખૂબ જ મોટી વિશાળ સંખ્યાની અંદર રાપર શહેરમાં સમગ્ર તાલુકામાંથી સૌ આગેવાનો પધાર્યા હતા અને ખાસ કરીને આ વાગડ વિસ્તારના સ્વપનદ્રષ્ટા એવા આદરણીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા બાપુની આગેવાનીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ તાલુકા અને શહેરના આગેવાનો પણ જોડાયા હતા. તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય અને સાથે સાથે સરકારી વિભાગના સર્વ અધિકારીઓ, કર્મચારીઓ પણ જોડાયા હતા, શાળાના બાળકો પણ જોડાયા હતા. અને હર ઘર તિરંગા આજે જે વિશાળ રેલી હતી એની અંદર રાપર શહેર આજે રાષ્ટ્રભક્તિમય જોઈ રહ્યું હતું અને સમગ્ર વિસ્તારની અંદર જે બાળકોની અંદર, યુવાનોની અંદર મહિલાઓ પણ જોડાઈ હતી અને હરેક વેપારી વર્ગ પણ અને હર ઘરમાંથી આપણે તિરંગો જોતા હતા. ત્યારે ખરેખર આપણને એમ લાગતું હતું કે આપણે ખરેખર હવે આઝાદ થયા છીએ. આઝાદી અમર રહોના નારા સાથે આપણા દેશના સ્વતંત્ર વીરોને ખૂબ જ યાદ કરી આપણા દેશના બાબા સાહેબ આંબેડકરને પણ હારારોપણ કરવામાં આવ્યું હતું, સરદાર વલ્લભભાઈ પટેલને પણ હારારોપણ કરવામાં આવ્યું હતું અને ખૂબ જ મોટી વિશાળ સંખ્યાની અંદર હર ઘર તિરંગા જે લહેરાતો હતો ત્યારે ખરેખર કચ્છ આજે તિરંગામય બન્યું હતું અને ગામડાઓની અંદર હર ઘર ઉપર તિરંગાનો આજે ખૂબ જ વિશાળ સંખ્યાની અંદર અને આ કેસરી ધ્વજ દ્વારા આપણને સ્વતંત્ર દેશદાજ જોવા મળતી હતી.
મિત્રો, આ તો આજનો ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાનો આખા દિવસનો રાપર પ્રવાસ. ખાસ તો શિક્ષકો બાબતે હમણાં જ વાત કરી હતી ધારાસભ્યશ્રીએ કે શિક્ષણને લઈ અને કોઈ પણ જેને કહેવું હોય કે નબળી કડી ચલાવી લેવામાં નહીં આવે. એટલે ક્યાંક ને ક્યાંક રાપર તાલુકામાં જે હવે એક આરોગ્ય હોય કે શિક્ષણ હોય કે પછી દેશદાજ હોય, ધારાસભ્ય સંપૂર્ણપણે ધ્યાન કેન્દ્રિત કરતા હોય એવું હમણાંના છેલ્લા આ 1.5-2 વર્ષથી લાગતું હોય હું ચોક્કસપણે વર્તાઈ રહ્યો છું. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.